આ તરફ ભરૂચમાં એક ખુલ્લી ગટરમાં રિક્ષા ખાબકી છે. ડભોઈયા વાડ પાસે ખુલ્લી ગટરમાં રિક્ષા ખાબકી હતી. વરસાદના પાણી ભરાવાના કારણે એ ખુલ્લી ગટર દેખાઈ નહીં અને આ ઘટના ઘટી. સ્થાનિકો દ્વારા રિક્ષાને બહાર કાઢવામાં આવી હતી. રિક્ષામાં સવાર મુસાફરોને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. હવે આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. દેખાઈ રહ્યું છે કે જે ખુલ્લી ગટર હતી તેમાં રિક્ષાનું પાછળનું ટાયર પહેલા ફસાઈ ગયું અને આખી રિક્ષા વાંકી થઈ ગઈ. મુસાફરો જે છે તે સામાન્ય ઈજાગ્રસ્ત થયા છે. વસીમ મલિક વધુ માહિતી આપી રહ્યા છે. વસીમ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, બિલકુલ. ભરૂચનું જે નીચાણવાળો વિસ્તાર છે, કતોપોર બજાર અને ડભોઈયાવાડ વિસ્તાર, એ વિસ્તારમાં લગભગ નગરપાલિકા દ્વારા હજી પણ ગટરોને ઢાંકવાનો કોઈ પણ પ્રયાસ કરવામાં આવ્યો નથી અને એવી જ ઘટના બનતી રહે છે. આજે ડભોઈયાવાડ વિસ્તારની અંદર ખુલ્લી ગટરમાં રિક્ષા ખાબકી જવાના કારણે આ ઘટના બની હતી. હાલ વરસાદ પણ છે અને સાથે સાથે પેસેન્જર લઈને જતી હતી, તો સારું છે કોઈ નવી ઘટના ના બની, પરંતુ જે પ્રમાણેની ગટરો ત્યાં અંકિત ખુલ્લી છે, બીજી પણ કોઈ એવી ઘટના કે કોઈ હોનારત બનવાની શંકાઓ ત્યાં છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ડભોઈયા વાડ પાસે ખુલ્લી ગટરમાં આ રિક્ષા જે છે તે ખાબકી છે. સામાન્ય ઈજાઓ જે છે તે મુસાફરોને પહોંચી છે, પરંતુ સવાલ ચોક્કસપણે થઈ રહ્યો છે કે જ્યારે વરસાદી પાણી અહીં ભરાઈ જાય છે તે તો પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલે જ છે, પરંતુ આ પહેલા પણ આ પ્રકારનો બનાવ બની ચૂક્યો છે. એક આખી મહિલા જે છે તે આ ગટરમાં ખાબકી ચૂકી છે. આ જ પ્રકારની એક ગટરમાં જે અન્ય વિસ્તારમાં હતી ત્યાં પણ ખુલ્લી ગટરો જે છે તે લોકો માટે પ્રાણઘાતક સાબિત થઈ રહી હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. આ મહિલા એ ખુલ્લી ગટરમાં ખાબકી હતી, તો આજે બનાવ બન્યો છે. આ જે રિક્ષા છે તે આ ખુલ્લી ગટરમાં ખાબકી હતી, એટલે તંત્ર કઈ રીતે પોતાની કાર્યવાહી નથી કરી રહ્યું તેનો જીવતો પુરાવો આ બંને તસવીરો જે છે તે અત્યારે આપી રહેલો જોવા મળી રહ્યું છે.